હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? બહુ લોંગ ટાઈમ પછી આપણી મુલાકાત થઈ છે. બહુ સારો એવો મુદ્દો લઈને આવ્યો છું વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થીઓ માટે થોડોક ચિંતિત મુદ્દો છે કે રોજ વાંચન ન કરવું. ઘણા બધા વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ કરવા તો જાય છે, અભ્યાસ પણ કરે છે, પણ ઘરે આવીને એનું પુનરાવર્તન કશું જ કરતા નથી. કદાચ સ્કૂલમાં ધ્યાન પણ નથી આપતા, કદાચ આપે છે તો ઘરે આવીને એનું પુનરાવર્તન કરતા નથી કે આજે શિક્ષકે, મારા સાહેબે શું ચલાવ્યું, શું નહીં, કશું જ નહીં. ઘરે આવ્યા, બેગ મૂકી, ચા નાસ્તો કર્યો, રમવા ગયા, આ કર્યું, તે કર્યું, પણ જે અભ્યાસ કર્યો છે એનું કોઈ પણ જાતનું પુનરાવર્તન એ લોકો કરતા નથી. આ એમના માટે ખૂબ જ ચિંતિત બાબત છે. વાંચન માટે સારો સમય એ લોકો કાઢતા નથી. કોઈ પણ ટોપર વિદ્યાર્થી દેખી લો, કોઈ પણ સક્સેસ સ્ટુડન્ટ દેખી લો, એનો કમ્પલસરી એક ટાઈમ હશે વાંચવાનો. ગમે તેવું હશે, ઘરમાં પ્રસંગ હશે, સુખ કે દુઃખ, કોઈ પણ પ્રસંગ હશે તો પણ એનો વાંચવાનો સમય એક નક્કી હશે કે મારે આ ટાઈમે વાંચવું છે એટલે વાંચવું જ છે. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એને ફોલો કરતા નથી. અને ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે કે એમની ચોપડી કે એમની બુક કે એમનું મટીરિયલ કે એમની નોટબુક, જે કોઈ બી વસ્તુ વાંચે છે, એકદમ આંખોની નજીક લઈ જઈને વાંચે છે, જે યોગ્ય વાત નથી. તમે વાંચો પણ ચોપડી થોડી દૂર રાખીને વાંચો. છેક મોં સુધી ચોપડી લઈને એ વિદ્યાર્થીઓ જાય છે, જેથી કરીને એમને ચશ્મા આવવાની શક્યતા ખૂબ વધી જાય છે. બીજો મુદ્દો છે કે પોતાની લાગણીઓને નિયંત્રિત રાખતા નથી. પોતાની લાગણીઓને નિયંત્રિત રાખતા નથી એનો મતલબ શું કે કોઈ શિક્ષક કોઈ શિક્ષક વિદ્યાર્થીને ઠપકો આપે છે કે કેમ તે આ કર્યું, કેમ પેલું કર્યું. કોઈ વિદ્યાર્થી ઠપકો આપે છે કે તું ઘરકામ કેમ નથી લાવ્યો, હોમવર્ક કેમ નથી લાવ્યો, આ તે કેમ નથી કર્યું, તો એ વિદ્યાર્થીના મગજમાં એવું બેસી જાય છે, એની લાગણી દુભાય છે એટલા માટે એવું મગજમાં બેસી જાય છે કે આ શિક્ષક મારા માટે સારા નથી. એ જ વસ્તુ એ વિદ્યાર્થીના ઘરે પણ થાય છે. એના માતા પિતા એને ઠપકો આપે છે તો પણ એમ કહે છે કે મારા માતા પિતા સારા નથી. વિદ્યાર્થીઓને, દરેક વિદ્યાર્થીઓને ખૂબ દિલથી પ્રાર્થના છે કે પોતાની લાગણીઓને દુભાવો નહીં.
જે કોઈ બી શિક્ષક તમને ઠપકો આપતો હશે એ સારા જ માટે આપતો હશે. કોઈ પણ માતા પિતા પોતા બાળક પોતાના બાળકનું ખોટું કોઈ દિવસ ઈચ્છતા નથી. કોઈ પણ શિક્ષક પોતાના બાળકનું ખોટું ઈચ્છતો નથી. એટલે કોઈ પણ વિદ્યાર્થીને ઠપકો આપે તો વિદ્યાર્થીએ આ વસ્તુને એટલે કે લાગણી પોતાની દુભાવવાની નથી, પોતાના ઉપર લેવાનું નથી. આ ત્રીજો મુદ્દો છે કે વધારે સમય ટીવી જોવું. તમે દેખશો કે દરેક વિદ્યાર્થીના હાથમાં મોબાઈલ, ટીવી, ટીવીનો રિમોટ આવ્યો એટલે કોઈ એક પિક્ચર આખું દેખી જ નાખવાનું, કોઈ એક સિરિયલ આખી દેખી જ નાખવાની. મોબાઈલ આવ્યો એટલે ઇન્સ્ટા, એફબી, વોટ્સઅપ, ટ્વિટર, એક એક કલાક, બે બે કલાક ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. આ બધું સારું છે? તમારા ભવિષ્ય, તમારું ભવિષ્ય આ બધી વસ્તુ નબળું બનાવી દેશે, એની સો ટકા ગેરંટી આપો. હા, યુઝ કરો, યુઝ કરો, પણ એનો ટાઈમ હોય અને એનો ટાઈમ બધા કરતા ઓછામાં ઓછો ટાઈમ હોય છે. મોબાઈલ અને ટીવીનો વિદ્યાર્થીઓ માટે મોબાઈલ અને ટીવીનો ઓછામાં ઓછો ટાઈમ હોય છે. જો ઓછામાં ઓછો ટાઈમ લેશે તો એમનું ભવિષ્ય સારામાં સારું એવું બનશે. એટલે ટીવી અને મોબાઈલ આ બંને આ બંને વસ્તુઓ વિદ્યાર્થીઓએ ઇગ્નોર કરવી જોઈએ. ભવિષ્યના વધારે સપના જોવે છે કે હું મોટો થઈને આ બનીશ, મોટો થઈને આ બનીશ, હું આ કરીશ, તે કરીશ. ભાઈ, તું બધું કર, કોઈ વાંધો નહીં, તારે જે બનવું હોય બન, પણ તું વર્તમાનમાં જીવે છે અત્યારે. અત્યારે ક્યાં છે? વર્તમાનમાં. તો વર્તમાન તારું બલવાન બનાય તો ભવિષ્ય ઓટો ઓટોમેટિક બલવાન બનશે. તમે ખાલી ખાલી બેઠા બેઠા તમે સપના જુઓ કે હું ફ્યુચરમાં આ બનીશ, તે બનીશ, આ કરીશ, તે કરીશ, પણ ક્યાંથી? તમે અત્યારે વર્તમાનમાં સારું એવું કામ કરશો એનું ફળ તમને ફ્યુચરમાં મળશે. પણ વર્તમાનને ઇગ્નોર કરીને તમે ફ્યુચર તરફ જાઓ છો એ સદંતર ખોટી વાત છે. હું શું કહેવા માંગુ છું તમે સમજી શકતા હશો. પોતાના જરૂરી કામને સમય ના આપવો. તમે જે કોઈ બી તમારું જરૂરી કામ હોય એને તમે કોઈ સમય જ નથી આપતા. કાલે કરી લઈશ, આ કરી લઈશ, તે કરી લઈશ. શાળામાં કોઈ જાતની લીવ હોય, શાળા બંધ હોય તો પોતાનું કામ કરવાનું નહીં, અભ્યાસ કરવાનો નહીં, તમારી કોઈ ફરજ જ નથી, જિમ્મેદારી જ નથી તમે વિદ્યાર્થીઓ પ્રત્યે.
વિદ્યાર્થીઓ ઘણું બધું પોતાના જરૂરી કામને અગત્યનું સમજતા નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ આજકાલ પોતાના શરીરનું કશું જ ધ્યાન નથી આપતા. તમે દેખશો કે ગમે ત્યાં જઈને ફાસ્ટ ફૂડ ખાશે, પછી એની તબિયત બગડશે. અત્યારના વિદ્યાર્થીઓ તમે દેખશો કે પફ, વડાપાઉં, બર્ગર જેવી વસ્તુઓને ખાવા માટે આતુર હોય છે. તમે એમને રોટલી, શાક, દાળ ભાત આપો તો એ ઘણી વખત ઇગ્નોર કરશે, પણ એની સાઈડમાં આવી બધી ફાસ્ટ ફૂડ વસ્તુ હશે એને યોગ્યતા આપશે. અને યોગ્યતા આપવી એ બહુ જ ખોટી વસ્તુ છે, એ એમને પણ ખબર છે, આપણને પણ ખબર છે, દરેકને ખબર છે. તો સો પ્લીઝ પોતાના શરીરનું ધ્યાન આપો, કારણ કે તમારું શરીર છે તો તમે છો. પ્લીઝ. છેલ્લો મુદ્દો છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ખરાબ વ્યક્તિની સંગતમાં લાગી જાય છે. જે વ્યક્તિના દસમા ધોરણમાં અઠ્ઠાણું ટકા આયા હોય, જે સ્ટુડન્ટના દસમા ધોરણમાં અઠ્ઠાણું ટકા આયા હોય, એ જ સ્ટુડન્ટના અગિયાર અને બારમાં પંચાવન સાહીઠ ટકાએ અટકી જાય છે. પંચાવન, પેલા અઠ્ઠાણું ટકા અને આ પંચાવન સાહીઠ ટકા, કેટલો ડિફરન્સ છે ગાઈસ. તમને એક જ વસ્તુ કહું, ખરાબ વ્યક્તિની સંગતમાં ના રહો. જો રહ્યા તો તમારી લાઈફ એવી બગડશે, એવી બગડશે ને ખુદ તમે છેલ્લે વિચારશો કે મેં આની દોસ્તી કરી તો બહુ જ ખોટું કર્યું, હું કયા રસ્તે ગતો રહ્યો. તમે એવા રસ્તે ચાલ્યા જશો જેથી પાછું આવવાનું કોઈ ઇન્ટેન્શન હોતું નથી. એટલે સો પ્લીઝ આ દરેક મુદ્દા ધ્યાનમાં રાખીને બાળકો પોતાનું ફ્યુચર બનાવે અને આગામી બોર્ડની પરીક્ષા આવે છે એ બદલ તમને બેસ્ટ ઓફ લક. સારા માર્ક્સ લાવો, પોતાનું ફ્યુચર બનાવો, પોતાના માતા પિતાનું નામ રોશન કરો. જય હિન્દ, જય ભારત.